Okay sir.
નમસ્કાર મિત્રો, જે હમણાં સોશિયલ મીડિયામાં બહુ ચાલી રહ્યું છે અને લોકો ઘણું બધું પોસ્ટ બી કરી રહ્યા છે, તેમને ખાસ જણાવવા માગું છું કે આપણે કોઈ બંધારણ તોડ્યું નથી અને બંધારણમાં જે નિયમ હતા આપણે વસેલા છે. બંધારણમાં એવું હતું કે ઓલરેડી ડીજેની અંદર લગન ઝોનની અંદર ડીજે ના લઈ જાવું અને એવું કોઈ કીધેલું નહોતું કે લાઈવ બંધ કરું, કલાકારોને ગાવાનું બંધ કરી નાખવું કે એ ટાઈપનું આયોજન કરેલું નહોતું. અને ઘણા બધા પોસ્ટો આવી, એટલે પોસ્ટો જોઈ વિચારી કરો અને તમે પણ સમાજના, હું પણ સમાજનો છું અને એકતા જ કરવી. મને પણ સમાજની ચિંતા થાય છે. હું એ સમાજની કોઈ મિટિંગ એવી નથી કે હું ના આવ્યો હોય, કોઈ એવી જગ્યાએ ના કે મારો ફાળો ના હોય. આજના દાડા સુધી સમાજની ચિંતા કરી છે, સમાજની ચિંતા કરવાની જ છે. અને ઓલરેડી સમાજની હાલ એવી ચિંતા કરવા માગીએ છીએ કે મારો મેસેજમાં તમારા આ નાનો જવાબ આલજો. કહેવા માગું છું કે બધા જે સમાજના છો ને એ બધા નેતાઓને ટોટલ બધા એક થઈ જાઓ અને એક પક્ષમાં બેહો. કોંગ્રેસ છે, ભાજપ છે, આમ આદમી છે, તો તમારી પ્રગતિ થશે, તમારો મુખ્યમંત્રી બનશે. અને તમે જો આટલી એકતા કરશો ને તો સાહેબ આ જીવન આપણે ગાવાનું બંધ કરી દેવું છે. આ મારો મેસેજ છે, વધારે વધારે વિડીયો શેર કરજો. અને ખાસ કરીને જણાવવા માગું છું કે જે સમાજના જે ઘણા બધા છે લગભગ પ્રમુખો મિનિમમ દસ હજાર હશે ઓછામાં ઓછા. આજના દાડા સુધી વીસ વીસ વર્ષ એમને આલ્યું છે સમાજ માટે, પોતાના ધંધા નથી કર્યા. એમને પણ આ જીવન સમાજ માટે ફર્યા તો એમને પણ કોઈ સારો વ્યવસ્થિત રીતે ફાયદો થાય. અને જીવનની અંદર જેટલી મિટિંગો થાય એટલાની અંદર મિટિંગની અંદર ભેળા થા, તાળી ઉપાડીને ઘેર જતા રહે, એનું કોઈ આયોજન ના થાય. સમાજની સારી સ્કૂલ છે, દવાખાનું છે, ઘણા બધા સમાજને સારી લગ્ન માટેની કોઈ વાડી હોય વ્યવસ્થિત, ઘણું બધું થઈ શકે છે. કરો ને એના અંદર હું ભેળો રહ્યો જ છું. આજના દાડા સુધી નેતાઓને અમે ઓલરેડી સપોર્ટ જ કર્યો. કોઈ કલાકાર એવો ગુજરાતનો નથી કે એને સપોર્ટ ના કર્યો. કોઈ સાઉન્ડ રિધમવાળા જ્યારે જ્યારે સમાજ યાદ કર્યા ને ત્યારે રિધમો ફ્રીમાં લગાવી દીધી છે, સાઉન્ડ લગાવી દીધો છે. અને અત્યારે એ બધું થઈ રહ્યું, એના પછી જ અમને કલાકારોને પણ ખૂબ તકલીફ પડી રહી છે, રિધમવાળાને ખૂબ તકલીફ પડી રહી છે, સાઉન્ડવાળા પોતપોતાની વેદના કોણ કે કદાચ આજે નેતાઓને પોતાના ડીજે હોત અને હીરાએ કદાચ રાજકારણમાં ના હોત તો એમને ખબર પડોત કે લોન કરીને ડીજે લાવેલું હોય તો એમની વેદના શું છે એમ. કદાચ ગાડી સનરૂફ લાવેલી હોત તો હપ્તા ભરતા હોત તો એમને ખબર પડોત કે શું વેદના છે, શું ગરીબ.
ડીજે ડીજે વગાડવાનો તમારા ઉપર જે વિરોધ કરવામાં આવ્યો, લોકો સોશિયલ મીડિયા શું છે?
હા, એ આપણે તોડ્યું જ નથી બંધારણ. પાંચ હજાર પબ્લિકની સાક્ષીમાં નવઘણજી ચંદનજી બંધારણ કરેલું છે કે તમારા ઝોનની અંદર ડીજે ના લઈ જાવ, તો આપણે એ કમ્પ્લીટ પાલન કર્યું છે. એટલે એવી વસ્તુ છે. કદાચ તમે આયોજન કર્યું, ભલે કર્યું, ખૂબ સારું કર્યું છે અને ખોટું નથી, પણ આયોજન કરો તો થોડો ટાઈમ આલો. સરકાર છે ને અત્યારે નોટબંધી કરે તો સો સો મહિનાનો ટાઈમ આલેલો છે. શું કેવું ભાઈ? હા, બદલવાનું ખોટી વાત છે. અને તમે સીધા ડાયરેક્ટ જેવું કે તરત આયોજન કરીને તરત બોલીને જતા રહો તો સમાજને શું નિર્ણય લેવો. અને કહેવાનો મતલબ કે તમે કીધું કે અમે સાઉન્ડ બોના આલેલા હોય, રિધમના આલેલો, અમારું આયોજન કરેલું હોય, એટલે તમારે ટાઈમ બી બિલકુલ આલ્યો નથી.
તમારા તરફથી શું માગણી છે?
મારા તરફથી માગણી, અમે એક જોયો હતો નવા ગોમની અંદર એક મેં વિડીયો જોયો હતો, તેમને આયોજન ગોમનું ભેળું કર્યું હતું. એમને કીધું કે આપણે ડીજે ચાલુ રહે. તો અમારે બી વર્ષોથી પરંપરા છે વડીલોની કંઢીઓની, એટલે વરઘોડો અમે કરો જ છે. જોનમાં અમે ડીજે લઈને આવ્યા હતા, પંદર હજાર રૂપિયા લંકાવાળાના આલે ડીજે પાંચ હજારમાં આવતું હતું, અને અત્યારે લઈને આવ્યા છે જે હોમેથી જોન આવી છે એમાં ડીજે લઈને આવ્યા છે. એટલે અમારે તો હવે કરવું શું? હા, એટલે ઓલરેડી gabbar Thakor જ કાયમ માટે નજરમાં એવું નહીં, અમારા ઘણા બધા કોમ હારા છે, ઘણા બધા સેવાના બી કાર્ય કર્યા છે અને આજના દાડા સુધી સમાજ માટે કાયમ ઊભા રહ્યા છે અને ઊભા રહેશું.
ઓકે.
અને ઓલરેડી જે એને જેને લાગણી જેને દિલ ધુબાણું છે ને એ એક રિક્વેસ્ટ તરીકે, ભય તરીકે મેસેજને હારા આવ્યા છે. અને ઓલરેડી જે વિરોધી છે એ તો આડાવડું બોલવાના છે. અને છેલ્લો મેસેજ, સમાજની અંદર હોથી બસો છોકરા બહુ નેગેટિવ વિડીયો બનાવે છે, એની થોડી નોંધ લેજો. આજના દાડા સુધી લીધી નથી, તમને બધાને ખબર જ હશે. શું કેવું? બોલો રોમશા.
બોલો બાબા હરીની.
એક મિનિટ. પટી ગયું, પટી ગયું.
બરાબર.